પાદરા જંબુસર રોડ વચ્ચે મહલી ખાતે નર્મદા કેનાલનું સાંકડું નાળું અકસ્માત અને ટ્રાફિક જામ માટે રોજની સમસ્યા. દરરોજ સેંકડો વાહન ચાલકો હેરાન પરેશાન. સાંજે 4થી 8 સતત ટ્રાફિક જામના દ્રશ્યો. પોલીસ ટ્રાફિક બ્રિગેડ મૂકી ટ્રાફિક સમસ્યા દૂર કરે, હાઈવે સત્તાધીશ નાળું પહોળું કરે તેવી લોક માંગ. પાદરા જંબુસર હાઈવે રોડ સતત 24 કલાક ધમધમતો માર્ગ છે, જેમાં નોકરીનો છૂટવાનો સમય ખૂબ જ ભારે ટ્રાફિક હોય છે. રાજ્ય સરકારે વર્ષોની માંગ પછી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં ફોર લેન માર્ગ સુંદર બનાવ્યો છે, પરંતુ ડભાસાના મહલી નર્મદા કેનાલ ઉપરનું નાળું પહોળું નહીં કરતા દરરોજ સાંજે 4થી 8 ભયંકર ટ્રાફિકની સમસ્યા યથાવત રહી છે. કેમ તંત્રને આ સમસ્યાગ્રસ્ત નાળું પહોળું કરવાનો વિચાર નહીં આવ્યો તેવું સ્થાનિક અને રોજ અપડાઉન કરતા વાહન ચાલકો, નોકરિયાતો, નજીકના ગામોના રહીશો સવાલ કરી રહ્યા છે. આ સાંકડા નાળાને કારણે નાનો અકસ્માત રોજ થાય છે, જે પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી. ત્યારે પાદરા પોલીસ આ સાંકડા નાળાએ ટ્રાફિક બ્રિગેડ મૂકી ટ્રાફિક જામની સમસ્યા તાત્કાલિક દૂર કરે તેવી લોક માંગ છે. જ્યારે માર્ગ વિભાગે નર્મદા કેનાલનું સાંકડું નાળું પહોળું કરે તો આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી લોકમાંગ ઊભી થઈ છે. Bureau report, MATRU Raksha news, Gopal Chavda.
મારું નામ ઉર્વેશ પટેલ છે. આ સ્થળ છે પાદરા જંબુસર હાઈવે રોડ, ડભાસા ગામ. આ રોજની સમસ્યા થઈ ગઈ છે, જે આ ટાઈમે 5 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી રોજ દરરોજ ટ્રાફિક સર્જાય છે, જેના કારણે લોકોને ઘરે જવામાં તકલીફ પડે છે અને ટ્રાફિકના લીધે અમુક ટાઈમે એક્સિડન્ટ બી થાય છે, જેના લીધે તકલીફ થાય છે. જ્યાં આગળ પેલું રોડનું નારા કેનલનું નારું છે, એનું કામગીરી થયું નથી, એના માટે ટ્રાફિક સર્જાઈ રહી છે.